બાર સિકોતર પહેલી આવીને બેહી જઈ અને બાર સિકોતર આઈ આઈ ભલે ખોડિયાર માતા આઈ, આ બાજુ, આ બાજુ ઉગતાની મેલડી આઈ, આ બાજુ એક ઝોપડી માતા આઈ, આ બાજુ બીજી ઝોપડી આઈ, આ બાજુ ત્રીજી માતા આઈ.
માં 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 માં
ગોડા જો જો તો અહીંયા બાકી રહે તું તું હેડ. અહીંયા નહીં ચોપડી, અહીંયા નહીં મેલડી.
માં માં આ
આ જો જો આ બાજુ અખત ચોપડી.
રામ. માં અખત ઝાપડીનું માં ખ્યાલ નહીં, પણ
તમે શું કહો છો એને?
અમે સામબાઈ ઝાપડી કરીને કહીએ છીએ. આધ્યા સખત ના કાળી ઝાપડી, ત્રણ ઝાપડી માં.
અહીંયા તમે નામથી જે કહેતા હોય પણ મારે તો સ્વરૂપ જોવાનું.
માં માં
આ ત્રણે ઝોપડી ભેગી ચમ કરી તમે?
માં અમારે એક બે ઝાપડીના એકમાં દીવા થાય છે ને એક ઝાપડીનું દલક થાય ખાલી.
ત્રણ ઝાપડી આવી ચોથી.
માં એ તો હવે બહુ પૂર્વજો વખતનું બેસાડ્યું, જ્યારથી હું નાનો ત્યારથી જ જોતો આવ્યો.
હાર હવે જે કર્યું છે કરી રાખજો, કોઈ વાંધો નહીં.
હા
હવે મારે એમાં નવું કાઢવું નહીં, નવું ગાલવું નહીં, જેમ છે એમ રવા દો. પણ મૂળ વાત, મુખ્ય વાત કહી દઉં,
હા,
તમારી પેઢીમાં દુઃખ તો દેવ દુઃખ તો બધા છે, એકલા નહીં, બધા આખા કુટુંબના બધા દુઃખી છે.
બધાના માં. હા
પેલા ઓમ દોડે, પેલા ઓમ દોડે, પેલા ઓમ દોડે. પણ હું એવું કહું છું, જો કદાચ માતાનું થવું હોય ને તો કુટુંબ વાળા મોને ના મોને, પણ તારા ઘરના જો મોનતા થઈ ગયા ને તમને બધા દેવના ચોલ્લા એક વખત કરી ચુંદડી ઓઢાડી દીધી ને તારની તમારી મેલડી ભલું ભલું કરી દે.
માં માં માં
હા માં.
આજ લગીન કોઈ દાડે ચોલ્લો કરીને ચુંદડી ઓઢારી નહીં.
બહુ મેલડી કે છે. નહીં માં.
મારી હાતર મોઘી મોઘી લાવે, પણ પોતાની માં હાતર લાવે.
માં મેં કીધું કે ચૂંટણી લઈ લો માર માટે.
માં કાલે જ કીધું તું
માં ના
શું કીધું તું?
એને કીધું, મેં કીધું આપણે તને આપણા ઘરમાં ભૂવાપણું આવી જાય ને, મેં કીધું તું ભૂવો બનીશ તાર તાર માટે ચૂંટણી લાવશું.
પાડ્યું માં કે અત્યારે નહીં, ભૂવો જયારે બની તારા લાવશો કે.
મેં કીધું અમારા વાહના કોઈ માનતું નહીં ને એટલે.
તો વાહના તો આ જીવન નહીં મોને. ચો ઊંધી રહેશો આવા ભાઈ કો.
માં હું તો આમ જ જ્યારથી અહીંયા બંધ થઈ ગયો, હું જતો જ નથી ત્યાં ગાડી. હું મારા ઘરે જ બધું જ ઘરે કરું છું. માં જ્યારથી સેવકે કીધું મેં તે કે વાંધો નહીં ઘરે કરો તમે. મેં ઘરે જ કરું, વાંસમાં જતો જ નથી માં હવે તો.
તમારું ખાતું બહુ લોબુ છે ગોડા, બહુ લોબુ છે.
માં
તમારા ખાતામાં એક એક દેવનું વ્યવહાર કરવામાં તમારી આ એમને એમ એક પેઢી નીકળી જાય.
માં માં.